એક નાની પણ બહુ જ સુંદર વાત સાંભળીને આપના જીવનના આખા વિચારોમાં ફેરફાર થઈ જશે. આ સુતો ક્ષેત્ર તળાજા. આજના દાતા નિહાલભાઈ ગુલ્લુભાઈ ભુરાણી. એક 18 વર્ષની અંદરનો બાળક તાલુકા કક્ષાએ નંબર આવે છે દોડમાં, જિલ્લા કક્ષાએ આવે છે અને રાજ્ય કક્ષાએ નંબર આવે છે. એટલે ગામના એમનું સન્માન કર્યું અને એક પ્રોફેસરે એક એવી સ્પર્ધા કરી કે જે કોઈ આ બાળકને જીતી દેશે એમને ઇનામ આપવામાં આવશે. પણ એ તો દોડમાં નંબર 1 હતો એટલે એના જે 18 વર્ષની અંદરના બાળકોને જીતી ગયો. ખૂબ તાળીઓ પડી. પછી બાળકે ઊભા થઈને એમ કીધું કે મારાથી જે મોટા હોય એમને પણ છુટ્ટી છે મારી સાથે સ્પર્ધામાં ભાગ લેવા. અને એમનાથી મોટા કેટલાય છોકરાઓ આવ્યા, એની ઉંમરમાં 30 વર્ષ, 40 વર્ષ, ટૂંકમાં એમથી ડબલ પણ, એમાં પણ ખૂબ તાળી પડી. અને સાહેબ, પછી બાળકે કીધું હજી કોઈ બાકી રહી ગયું હોય તો કયો. તો બે દિવ્યાંગ વ્યક્તિ એટલે કે અંધ વ્યક્તિને એમ થયું કે અમારે પણ દોડવું છે, તો એ બંને જણાએ બાળક સાથે દોડ્યા અને સામાન્ય વસ્તુ છે એ જ જીતી જવાનો બાળક, પણ એક પણ તાળી ન પડી. બાળકને નવીન લાગ્યું. પછી જે પેલા પ્રોફેસર આયોજક હતા એણે બોલાવીને કીધું કે અહીંયા આવો, હવે બંનેને સાથે લઈને દોડ. બંનેનો એક એક હાથ પકડીને બાળક દોડ્યો અને ત્રણેય સાથે પહોંચ્યા. તાળીઓના ગગડાટ થઈ ગયા. સાહેબ, નાની અમથી વાત આપણને એ શીખવે છે કે આપણે દિવ્યાંગ એટલે કે જે નબળા વ્યક્તિ છે, આવા વ્યક્તિને આપણે મદદ કરીએ તો આપણે પબ્લિકની તાળી નથી જોતી, પણ આવા વ્યક્તિઓ રાજી થાય સાહેબ એટલે ઈશ્વરના દરબારમાં આપણી નોંધ લેવાય હો. ફરીવાર આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. શિવ શિવ.